નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગઈકાલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સાંબેલાધાર વરસાદ વરસ્યો છે. રાજ્યના 226 તાલુકાઓમાં 24 કલાક દરમિયાન વરસાદ વરસ્યો છે, જેમાં રાજ્યના 88 તાલુકાઓ એવા હતા કે જ્યાં 1 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ ક્યાં નોંધાયો એના વિશે વાત કરીએ તો જૂનાગઢના મેંદરડામાં સૌથી વધુ 31.5 ઇંચ જેટલો વરસાદ 24 કલાક દરમિયાન નોંધાયો છે. તો કેશોદમાં 11.22 ઇંચ, વંથલીમાં 10.39 ઇંચ વરસાદ નોંધાયો છે. તો પોરબંદરમાં 10.24 ઇંચ અને ગણદેવીમાં 9.21 ઇંચ વરસાદ વરસ્યો છે. તો કપરાડામાં 8.27 ઇંચ, માણાવદરમાં 8.23, ચીખલીમાં 8.03 ઇંચ વરસાદ, તો રાણાવાવમાં 6.69 ઇંચ વરસાદ વરસ્યો છે. જોકે ગઈકાલે રાજ્યના વિસ્તારોમાં વરસાદે ફૂકા બોલાવી દીધા છે, જ્યારે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજની વાત કરીએ તો આજે ખાસ કરીને દેવભૂમિ દ્વારકા આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની શક્યતાને પગલે હવામાન ખાતા દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બનાસકાંઠા, પાટણ, કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, જૂનાગઢ અને પોરબંદર આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ પણ અતિભારે વરસાદની શક્યતાને પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો નવસારી અને વલસાડ આ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગ તેમજ સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો જાણીતો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ રાજ્યના વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. ગુજરાતમાં હજુ પણ વરસાદ ધબડાછટી બોલાવશે. ગુજરાતમાં ચોમાસાનો બીજો રાઉન્ડ સંપૂર્ણપણે જામી ગયો છે અને આગામી દિવસોમાં હજુ પણ વરસાદનું જોર વધવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી બંનેએ ગુજરાતમાં આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. તેઓએ આજથી રાજ્યના વિસ્તારોમાં વરસાદનું જોર વધવાની શક્યતા વ્યક્ત કરી છે. કેટલાક વિસ્તારોમાં પૂર આવવાની શક્યતાઓ પણ તેમના દ્વારા વ્યક્ત કરાય છે. સાથે જ 29થી લઈને 31 ઓગસ્ટ દરમિયાન પડનારો વરસાદ પાક માટે નુકસાનકારક હોવાની ચેતવણી પણ આપવામાં આવી છે.
આ ઉપરાંત બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ સક્રિય થવાને કારણે સપ્ટેમ્બરમાં પણ સામાન્ય વરસાદો વરસતા રહેશે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ખાસ કરીને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં હજુ પણ અતિભારે વરસાદની શક્યતાઓ છે. આજે પણ અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા અને પંચમહાલમાં અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. તો જામનગર, દ્વારકા, પોરબંદરમાં પણ ભારે વરસાદની તેમના દ્વારા આગાહી કરાઈ છે. તેમણે ચેતવણી આપી છે કે કેટલાક વિસ્તારોમાં 12 ઇંચથી વધુ વરસાદ થવાની પણ કારણે પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે. તે સિવાય જો વાત કરવામાં આવે તો પરેશ ગોસ્વામીએ પણ ભારે વરસાદને લઈને મહત્ત્વની આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં રચાયેલી સિસ્ટમ મહારાષ્ટ્રના કાંઠે પહોંચીને વધુ મજબૂત થશે અને ગુજરાતમાં ભારે વરસાદ લાવશે. 22 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં 5થી 10 ઇંચ, જ્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 3થી 6 ઇંચ વરસાદની શક્યતાઓ છે. ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં પણ સારો વરસાદ રહેશે અને સપ્ટેમ્બર મહિનામાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરાઈ છે. જોકે અંબાલાલ પટેલે ખેડૂતોને ખાસ ચેતવણી આપી છે અને તેમણે કહ્યું છે કે આગામી 15 દિવસનો વરસાદ પાક માટે સોના સમાન છે, પરંતુ 29થી 31 ઓગસ્ટ દરમિયાન પડનારો વરસાદ પાકને નુકસાન પહોંચાડી શકે છે. આથી ખેડૂતોએ આ સમયગાળા દરમિયાન ખાસ સાવચેતી રાખવાની પણ જરૂર છે. આ ઉપરાંત પર્યુષણ અને ગણેશ ચતુર્થી દરમિયાન પણ વરસાદી ઝાપટાથી લઈને ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરાઈ છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.